હીરા બજારમાં આવેલી મંદીમાં અનેક રત્ન કલાકારોએ જીવ ગુમાવ્યા છે, ત્યારે હવે તો હીરા બજારની મંદીએ રત્ન કલાકારોને ગુનેગાર બનાવ્યો હોય તેમ લાગી રહ્યું છે. ખર્ચો કાઢવા માટે ત્રણ રત્ન કલાકારોએ લૂંટ કરી હોવાનું સામે આવ્યું છે, તો પોલીસે લૂંટારુઓને ઝડપી પાડ્યા છે. સુરતની ઓળખ સમા હીરા ઉદ્યોગ છેલ્લા કેટલાય સમયથી મંદીનો માર સહન કરી રહ્યો છે, ત્યારે મંદીના માર વચ્ચે કેટલાય રત્ન કલાકારોએ આપઘાત પણ કરી હોવાનું સામે આવી ચૂક્યું છે. અને રત્ન કલાકારો આપઘાત ન કરે તે માટે ડાયમંડ યુનિયન વર્કર એસોસિએશન દ્વારા હેલ્પલાઇન નંબર પણ બહાર પાડ્યો હતો. જો કે હવે રત્ન કલાકારો મંદીના માર વચ્ચે ગુનાખોરી તરફ વળ્યા હોય તેવો કિસ્સો સામે આવ્યો છે. વાત એમ છે કે ઘણા સમયથી મંદીનો માર સહન કરી રહેલા ત્રણ રત્ન કલાકારોએ મીન હીરા બજારમાં વહેલી સવારે ચપ્પુ અણીએ બે કારીગરોને ધમકાવી એંસી હજાર રૂપિયાના હીરાની લૂંટ ચલાવી હતી, જે ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. લૂંટારુઓ ગેટ પરથી કૂદીને કારખાનામાં ઘૂસ્યા હતા અને લૂંટ કરી હતી. જો કે સીસીટીવીમાં લૂંટારુઓ કેદ થતા પોલીસે ત્વરિત તપાસ હાથ ધરી લૂંટ કરનારા રત્ન કલાકારોને ઝડપી પાડ્યા હતા અને પૂછપરછ કરતા ઘણા સમયથી મંદીનો માહોલ હોય અને ખર્ચો પણ ન નીકળતા આખરે તેને લૂંટનો પ્લાન બનાવ્યો હોવાની કબૂલાત કરી હતી. હાલ તો આરોપીઓની વરાછા પોલીસે ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, G ten news.